હું તો જોયો જ નહીં હો મારા ભાઈ.
વાઘ નતો વાઘ.
પેલા પથરાને
હા, એ રહ્યા, એ પેલા આડો હે ને, આડો ઈલા.
બરોબર, બે મિનિટ તાન.
હા, ઈ કન જ છે. તો કણ છે?
એ કણા જ ગયો તનથી.
ગાડી લઈને આયા ને તાન તો
માઈ તો નહીં પી ગયો ભાઈ. હા, ગટર.
હા, એ મત જો, હું જોયો ને.
બત્તી છે હજી બત્તી.
બેટરી તો લે રંગુજી.
સંડાસમાં નહીં ગયો.
નહીં જાય, નહીં જાય. નહીં જાય.
નાઈ નહીં ગયો હોય.
સંડાસમાં નહીં જાય, નહીં જાય.
ગયો તે બાજુ.
ઈવાની આઈડિયા ઈવાને ખબર પડે. લાલભાઈ વિડીયો સતત કેમ?
હમ.
આ બાજુ
સ.
જો તો કેટલું જોર કરે.
કશું ના મૂકી દઈએ તો.
જો ફરતર આવ્યો, મફતર આવ્યું. સારું કરજો ગોગા મહારાજ, ભૂલ ચૂક માફ કરજો. આ ફરી વળીને આયા એટલે નહીં.
એટલે યોન પકડવા પડે નહીં.
હા, વાહ. વાત સાચી છે હો લાલભાઈ.
અમે કાલ નારિયેળ ચડાયા તો પણ આ તો
ના પપ્પા કે આયા કાકા જતો રહે તો વિડીયો ના ઉતારે.
ડબલ આવો, પેલો ડબ્બો છે ને એવો.
હા, આ ખુલ્લું ડબલું હોય તો હાલો. હા, મારે તો ઘર ને કાલ દીધું હોય, લાવો હું તો. મારી નાખે ડબલું હોય કોને લાય હોય તો હાલ.
ઓહો બાબુ પકડી રાખ.
અરે ના હોય તો હું પકડી રાખજો અને મારા હારો નહીં લાલ ભાઈ.
જેનો જેનો નહીં હોય.
આ છોકરો દખી જ આ બધી મહેનત કરવી પડી યાર. ઇન્દિરાનગરમાં આવ્યો ફોન પછી
કઈ ચોખા આમ કરીને પહેરવાના કરતી હતી મારા
ગુજરાતી શાળામાં જવાનું.
ગુજરાત શાળા હા, એ છોકરો યાર એ બધું જોવું પડે આપણે, શું કેવું? ચાલશે ને મારા ભાઈ?
હા હા, બરોબર બરોબર, રેડી.
ના, જોઈ લો. શું એ તો આમ અંદર પેહી ગયા આમાં તાન હું આમાં અંદર ઈવન મતી આમાં અંદર ઈવાના મોટા હી આવે જો આ તો પેલી પૂંછડી જેવી પેલી એ કરી પૂંછડી હે થોડી.
ડબલું તને રાખવાનું, મારવાનું ખાલી ડબલું નથી રાખવું.
હા, થઈ. જય ગોગા બાપા.
સારું કરજો ભોલેનાથ, ભૂલ ચૂક માફ કરજો નહીં.
ચક્કી છે.
આ તો
પેલું એ કરવું પડે ને ડિસમિસ એ ટેસ્ટર આલું
ના ના, હું બધું સહજ
એવું હે.
હવે આવે ને એટલે
હમ આવા મૂકવી જ પડે. ગાલા કે પોણી બંધ કરી દો આમાં. કારણ પોણીની આપણે જરૂર નથી.
કોબરા સાપ,
કોબરા છે.
Cobra cobra.
હા.
આ તો કોબરા હા પથ્થર હા પણ આ તો.